નમસ્તે, હું છું સુરભી ત્રિવેદી અને આ છે મારો ખજાનો. આ છે ગરબો માટીનો, જેને મેં ગરબા સુશોભન સ્પર્ધા માટે શણગાર્યો હતો અને એની અંદર મેં ઓઇલ પેઇન્ટ્સ, જડતર, સિકોન્સ, મોતી, લેસ, તુઈ વગેરે વસ્તુઓનો ઉપયોગ કરેલો છે. આ છે સોસની ખાલી બોટલ. આ છે ફ્લાવર પોટ, પણ આ એટલો બધો એટ્રેક્ટિવ લાગતો નથી, તો શું કરશું? આ બોટલની અંદર આ બધા મારા ઇયરિંગ્સ છે જે હું પહેરતી નથી. તો આની અંદર મેં નાખ્યા રંગબેરંગી ઇયરિંગ્સ. કેટલાક એક ખોવાઈ ગયા હોય અથવા એક તૂટી ગયું હોય, એક સાજું હોય, તો એને પણ આની અંદર નાખીને ભરી શકાય. આની અંદર આ છે મારી બધી માળાઓ. આ ઇયરિંગ્સ છે.
આ એક ઇન્સ્ટન્ટ શોપીસ. ગેસ્ટ આવવાના હોય અને તમારે તમારા ઘરનું લુક ચેન્જ કરવું હોય, આવી વસ્તુઓ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય. જુઓ, એ જ રીતે આ પણ એક બરણી છે, જેની અંદર મેં આવી રીતના જે ફ્લાવર પોટ હોય અને એના જે ફ્લાવર્સ હોય અલગ પડી ગયા હોય એને સાચવી રાખ્યા હોય અને એને જ આની અંદર આ રીતે ભરી દીધેલા છે અને ઉલટી ઉલટી કરી દો, ફેવિકોલથી આને ચિપકાવી દઈએ એટલે આ બની જાય ફ્રૂટ બાસ્કેટ. આ એક નકામી બરણી છે અને આ બધી મારી બંગડીઓ છે, આ બધી છરીઓ છે. તો આ રીતે ડાઇનિંગ ટેબલ પર મૂકી શકાય એવી સુંદર ત્રણ વસ્તુઓનો સેટ આ રીતે તૈયાર થઈ શકે છે. ઘરમાં પડેલી વસ્તુઓથી માત્ર પાંચ કે દસ મિનિટની અંદર જ તૈયાર થતી આ બધી વસ્તુઓ છે. આ ઉપરાંત આ એક તકિયો છે જે રેશમી બ્લુ કલરના કાપડમાંથી બનાવ્યો છે, તો આ પણ મેં બનાવ્યો છે. ભગવાનની નીચે મારા બાબાએ રાખી દીધો છે. આ રૂમાલ ખરેખર મેં આની અંદર વિડીયો ઉતારવા માટે જ બહાર કાઢ્યો હતો.
ભાઈ, અગરબત્તી લેવાની ક્યાંથી દઉં? એમની દીવો અગરબત્તી એમ તો છે.
તો આ રૂમાલ પણ વર્ષો પહેલાં મેં ભરેલો છે, અઢાર વર્ષ પહેલાં.
ચતુર્ભુજ નારાયણ સ્વરૂપના આસન છે.